શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું સફલા એકાદશીની વ્રત કથા. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. તો મિત્રો, હવે આપણે સાંભળીશું સફલા એકાદશીની વ્રત કથા. શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને સફલા એકાદશીની શુભકારિણી કથા સંભળાવતા કહ્યું, ચંપાવતી નામથી પ્રખ્યાત એક નગરી છે, જે ક્યારેક રાજા માહિષ્મતીની રાજધાની હતી. રાજા માહિષ્મતીના 5 પુત્રો હતા. તેમનામાં જે સૌથી મોટો હતો તે સદા પાપ કર્મોમાં જ મંડ્યો રહેતો હતો. પર સ્ત્રીગ્રામી અને વેશ્યાઓમાં આસક્ત હતો. તેણે પિતાના ધનને પાપકર્મમાં જ વાપર્યું. તે સદા દુરાચાર પરાયણ તથા બ્રાહ્મણોનો નિંદક હતો. વૈષ્ણવો અને દેવતાઓની પણ કાયમ નિંદા કર્યા કરતો હતો. પોતાના પુત્રને આવો પાપાચારી જોઈ રાજા માહિષ્મતીને રાજકુમારોમાં તેનું નામ લુંભક રાખી દીધું. પછી પિતા અને ભાઈઓએ મળીને તેને રાજ્યની બહાર કાઢી મૂક્યો. લુંભક તે નગરથી નીકળીને ગાઢ જંગલમાં ચાલ્યો ગયો. ત્યાં જ રહીને તે પાપીએ લગભગ પૂરા નગરનું ધન લૂંટી લીધું. એક દિવસે તે ચોરી કરવાને માટે નગરમાં આવ્યો તો રાત્રે પહેરો ભરનારા સિપાહીઓએ તેને પકડી લીધો. પરંતુ જ્યારે તેને પોતાને રાજા માહિષ્મતીનો પુત્ર જણાવ્યો તો સિપાહીઓએ તેને છોડી દીધો. પછી તે પાપી જંગલમાં પાછો ફર્યો અને દરરોજ માંસ તથા વૃક્ષોના ફળ ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો. તે દુષ્ટનું વિશ્રામ સ્થાન પીપળાના વૃક્ષની પાસે હતું. ત્યાં ઘણા વર્ષો જૂનું પીપળાનું વૃક્ષ હતું. તે વનમાં તે વૃક્ષને એક મહાન દેવતા તરીકે માનવામાં આવતું હતું. પાપ બુદ્ધિ લુંભક ત્યાં જ રહેતો હતો. ઘણા દિવસો પછી એક દિવસ કોઈ સંચિત પુણ્યના પ્રભાવથી તેના દ્વારા એકાદશી વ્રતનું પાલન થઈ ગયું.
માગશર માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પાપિષ્ટ લુંભકે વૃક્ષોના ફળ ખાધા અને વસ્ત્રહીન હોવાને કારણે રાતભર શિયાળાનું કષ્ટ ભોગવ્યું. તે સ્થળે ન તો તેને ઊંઘ આવી અને ન તો તેને આરામ મળ્યો. તે નિષ્પ્રાણ જેવો થઈ રહ્યો હતો. સૂર્યોદય થવા છતાં પણ તે પાપીને ભાન ન થયું. સફલા એકાદશીના દિવસે પણ લુંભક બેહોશ પડ્યો રહ્યો. બપોર થવાથી તેને ચેતના આવી. પછી આમ તેમ નજર નાખીને તે આસનથી ઉઠ્યો અને લંગડાની જેમ પગથી વારંવાર લખડાતો રહીને જંગલની અંદર ગયો. તે ભૂખથી દુર્બળ અને પીડિત થઈ રહ્યો હતો. રાજન, એ સમયે લુંભક ઘણાય ફળ લઈને વિશ્રામ સ્થાન પર પાછો ફર્યો. ત્યાં જ સૂર્યદેવ અસ્ત થઈ ગયા. ત્યારે તેણે ત્યાં જ સૂર્યદેવ અસ્ત થઈ ગયા. ત્યારે તેણે વૃક્ષના મૂળમાં ઘણાય ફળ નિવેદન કરતા રહીને કહ્યું, આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાઓ. આમ કહીને લુંભકે રાતભર ઊંઘ નહીં લીધી. આ રીતે અનાયાસે જ તેણે આ વ્રતનું પાલન કરી લીધું. એ સમયે એકાએક આકાશવાણી થઈ, રાજકુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્રને પામશે. ઘણું સારું કહીને તેણે તે વરદાન સ્વીકાર્યું. આના પછી તેનું રૂપ દિવ્ય થઈ ગયું. ત્યારથી તેની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણોની શોભાથી સંપન્ન થઈને તેણે અકંટક રાજ્ય મેળવ્યું અને 15 વર્ષો સુધી તે તેનું સંચાલન કરતો રહ્યો. તે સમયે ભગવાન શ્રીકૃષ્ણની કૃપાથી તેને મનોજ્ઞ નામનો પુત્ર પેદા થયો. જ્યારે તે મોટો થયો ત્યારે લુંભકે તરત જ રાજ્યની મમતા છોડીને તેને પુત્રને સોંપી દીધું અને તે ભગવાન શ્રીકૃષ્ણની નજીક ચાલ્યો ગયો, જ્યાં જઈને મનુષ્ય કદી શોકમાં નથી પડતો.
હે રાજન, આ રીતે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે તેઓ આ લોકમાં સુખ ભોગવીને મર્યા પછી મોક્ષને પ્રાપ્ત થાય છે. સંસારમાં તે મનુષ્ય ધન્ય છે જેઓ સફલા એકાદશીના વ્રતમાં મંડ્યા રહે છે, તેમનો જન્મ સફળ છે. મહારાજ, આના મહિમાને વાંચવા, સાંભળવા તથા તેના મુજબ આચરણ કરવાથી મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ પામે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોયું સફલા એકાદશીની વ્રત કથા, તેના શુભ મુહૂર્ત, પૂજા વિધિ અને મહાત્મય વિશે. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અને આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.